બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના કાકર ગામે સમસ્ત મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ. કાંકરેજ તાલુકાના કાકર કંકાવટી નગરી ખાતે પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કાકર પાવન ઘરા પર નવનિર્માણ મંદિર શ્રી મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન વૈશાખ વદ નુમ ને શનિવાર તારીખ એક છ બે હજાર ચોવીસથી વૈશાખ વદ બારસને સોમવાર તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના રોજ સવારે રાખેલ અવસરના દર્શનનો લાભ લેવા સહપરિવાર પધારવા સાદર આમંત્રણ છે. કાકર ગામે સેમણીયા પરિવાર દ્વારા અને શાસ્ત્રી આચાર્ય પદે પૂજ્ય શ્રી ધનેશ્વરભાઈ જોશી પંડિત કાકરવાળા દ્વારા વિધિવત મંત્રોચ્ચાર દ્વારા સવંત બે હજાર એંસીના વૈશાખ વદ નુમ ને શનિવાર તારીખ એક છ બે હજાર ચોવીસના યજ્ઞ પ્રારંભ ગણપતિ પૂજન, પૂર્ણયાક્યુવાયમન, જળયાત્રા, કુંડ પૂજન, સ્થાપિત દેવી દેવતા પૂજન, ગ્રહ હોમ, કુટીર હોમ સાથે પૂજન આરતી. વૈશાખ વદ અગિયારસને રવિવાર તારીખ બે છ બે હજાર ચોવીસના સ્થાપિત દેવી દેવતાના પૂજન, શોભાયાત્રા, શાંતિક પૌષ્ટિક હોમ, સ્નપન વિધિ, ન્યાસ પ્રકરણ, ધાન્યાદિવાસ, દૂતાદ્રિવાસ, જલાદિવાસ સાથે પૂજન આરતી. વૈશાખ વદ બારસને સોમવાર તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના સ્થાપિત દેવી દેવતા પૂજન, શિખર પ્રતિષ્ઠા સમય બાર ને ઓગણચાલીસ અભિજીત મુહૂર્તના પ્રાણ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા હોમ, પૂર્ણાહુતિ હોમ, ઉત્તર પૂજન આરતી કરી પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. તેવું ધાર્મિક અને ભાવિક ભક્તો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગુર, બનાસકાંઠા.
જય મેલડીમાં, જય ગોગા. અમારે ગામ કાકર સેમણિયા પરિવાર તથા ગ્રામજનો અમારે કુળદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસ મહાકાળીની માતાજી પ્રાણ પ્રતિષ્ઠા દર્શન કરાવવા તથા અમારું હાર્દિક આમંત્રણ છે.
ચાલે.